જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં? આજના નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. આજે હું બનાવી રહી છું થેપલા. સવાર સવારમાં થેપલા.
આ શું છે?
આ છે કસ્તુરી મેથી, જે આપણે ઘરેથી લાવેલા છે, ઘરની વાડીની.
એટલે એને કસ્તુરી મેથી કહેવાય.
તો શું કહેવાય?
એ તો મેથી મેથી છે, કસ્તુરી મેથી અલગ આવે જરીક એવું લાગે. કડવી ક્યાં આવે એટલી બધી?
એવું તો આય કડવી ન હોય છે તો.
એટલી કડવી નથી લાગતી. ફૂંકાઈ જાય પછી એમ.
આ કડવી ન જ હોય.
એમ કેમ?
અરે ગ્રીન મેથી આપણે ના લાવીએ વાડીની તો એમને નથી ઘણા લોકો ખાતા હોય.
હમ આ છે શું છે?
તેલ.
મસાલા. ડબલું બીજું છે.
તેલ છે, તેલ. મેથી નાખી દીધી, તેલ નાખી દીધા. હવે લસણ, આદુ,
બીજું?
જીરું, મીઠું, મરચું, તેલ અને લોટ બાંધી નાખવાનો.
શાબાશ. આ શું છે?
આ છે ને નવું ફિલ્ટર. આ અમે ફિલ્ટર લીધું, આને કેટલા દિવસ થયા છે? 20 દિવસ થયા છે આ ફિલ્ટર લીધું એને. તો હવે એવું લાગે છે કે પાણી છે ને મોડું થઈ ગયું છે, એટલે આ ફિલ્ટર છે ને હવે પાછું ફરીવાર બદલાવવું પડશે. તો હું તમને જરાક હારે હારે એ બતાવી દઉં. એને બદલાવવા માટે શું કરવાનું? આ ફિલ્ટર હોય ને, આ ફિલ્ટર કહેવાય.
એને
આ એનું ઈ હાલે, આપણે આ ચેન્જ કરતું રહેવાનું. આપણને એમ લાગે ને કે એવું મોડું પાણી આવે છે, ઇન્ડિયામાં કેમ આપણે ડટ્ટા બદલાવી ફિલ્ટરના રોલ, એમ અહીંયા આ બદલાવાનું. તો એ ફેંકી દેવાનું ને એ મોંઘું આવે છે.
અચ્છા, હવે ફેંકી દેવાનું,
જો આ નવું છે એને છે ને એવું લખેલું હોય છે એમાં 15 મિનિટ છે ને પાણીમાં રહેવા દેવાનું. તો મેં પાણીમાં રહેવા દીધું. હવે પછી છે ને આમાં પાણી ભરી અને 2-3 વાર છે ને પાણી જગ ભરાઈ જવો જોઈએ નીચેનો.
ખાલી કરી નાખવાનું, પીવાનું નહીં.
હા, 2થી 3 વાર નહીં પીવાનું, પછી પીવા મળવાનું. તો આ છે એનું ફિલ્ટર.
અચ્છા, અને પછી પાછું 2-3 દિવસે સાફ કરવાનું.
અને 2-3 દિવસે છે ને આ ખોલીને પાછું સાફ કરી નાખવાનું. એ તો મેં બતાવ્યું નહીં, આ રીતે થાય.
સાફ કરવામાં એટલે આમ ઓલું નહીં કરવાનું, ખાલી પાણીમાં આમ
એ આ હોય ને એને પાણીથી આમ ધોઈ નાખવાનું ને આ હોય ને આ નીકળી જાય.
ધોઈ નાખવાનું.
આ કાઢી લેવાનું ને નીચેનો જગ ખાલી કરવાનો.
નીકળે છે? નીકળે છે?
એટલે નથી ખબર.
મને નથી ખબર.
વાવ,
લે, એવું હોય? અરે વાહ, આજ ખબર પડી.
સરસ સરસ, વેરી ગુડ. ઓકે, હવે આપણે ફરી આને ફેંકી દઈએ ને ફરી થેપલામાં ધ્યાન આપવા મળે.
શાબાશ.
આજ છે સન્ડે ને જોબે જવાનું છે 11 વાગે ને વાગી ગયા છે 9:15 તો થઈ ગયા.
મારે જવાનું છે આખો દિવસે.
મારે છે 7 વાગ્યા સુધી.
હું તો વિડીયોમાં આવતો જ નથી.
સારું ને, હાથમાં ફોન પકડે ને તું જોઈ.
બોલ બોલ બોલ, કેમ છો બધા મજામાં?
પોતાને નીકળી જવું છે.
જો કહી દીધું મેં. બીજું સા મૂકવાની છે ને કા?
તપેલી ધોવી પડશે.
એમાં પાણી ફેરવી દો. પાણી આવે જો, આવે, ધીમી ધારે પાણી આવે.
નળ છે, મેં બંધ કરી દીધો.
મેં કર્યું.
આ ફિલ્ટર થાય એટલું ફાસ્ટ ના, આપણે ઇન્ડિયામાં મોટું ફિલ્ટર હોય ને તો એટલું પાણી સાવ ધીમું ધીમું આવતું હોય.
આ ફિલ્ટર.
અહીંયા એવડું છે તો એટલું પાણી ફાસ્ટ આવે છે.
એ પાણી ના પાણીમાં ફેર હોય ને.
એવા ફિલ્ટર અહીંયા હોય પણ મોંઘા થાય છે. ને આ ફિલ્ટર છે ને અમારે પડ્યું કેટલામાં? 22 યુરોમાં.
આ ગમે ના હાલે, તમારે હું ઘર બદલાવવું છે, ધડ ઉપાડ્યું ઠેલામાં નાખી.
ઈ છે. પછી આનો આ ગમે ત્યારે ઘર બદલાવાનું થયું હોય તો
તને જલેબી ને ફાફડા બનાવતા નથી આવડતા?
આવડે ને, બહુ મસ્ત. જેઠાલાલને ભાવે ને એવા.
ઓહો, જલેબી ને ફાફડા ખાવાનું મન છે.
હું એની જ કા ઓલી છું, શું કહેવાય એને બનાવતા હોય
કંદોય.
કારીગર.
કંદોય.
સરસ, લો થઈ ગયું કલ્યાણ.
તારે હું ઓલું હેનું પદ જોતું છે?
બનાવતા હોય એનું.
એને શું કહેવાય? કોક, રસોઈયા, કંદોય.
રસોઈયા નહીં, કારીગર. કારીગર કે ગમે એ વસ્તુ મતલબ હોય ને, આ પ્રોગ્રામ વાળી વસ્તુ આવે ને, ગાંઠિયાના કારીગર છે, પછી ભજીયાના કારીગર છે, ડુંગળીના કારીગર.
ગાંઠિયાના કારીગર છે એમ.
કેમ આપણે એવા થાકે ડુંગળીના, એવી રીતે એમ બધાના કારીગર હોય.
હા, આખી ડુંગળીના કારીગર આવ્યા. એ તો મારે
તમે હેના કારીગર એમ? ખમો ખબર નહીં. તમે શું સારું બનાવો? શાક તો સારું આવડે છે, પણ એવું નહીં, એવી વસ્તુમાં ન હાલે.
એ લે.
કારીગર કેવા હોય? જેના પ્રોગ્રામ થતા હોય ને એ વસ્તુને એમ કહેવાય.
હા,
જો ને ભજીયા ને એવું બનાવવાનું હોય તો આને કારીગર આવશે.
તું હે ના કારીગર છો?
હું કીધું જ છે જલેબી ફાફડાની
હા, જલેબી ફાફડાના કારીગર છો. એ શું છે?
મજા.
લસણ? લસણ, આદુ લસણ હોય હોય, હું નાખું. લે,
તમે
આ બધું નવીન નવીન શું કામ ખાય છે તમને ખબર છે? કાલ પીઝા ખાઈ લીધા, પછી આજ સાંજે શું ખાવાનું છે? આજ પંજાબી ખાવાનું છે.
પંજાબી ખાવાનું છે.
કેમ?
કાલ ઓળો ખાવાનો છે, રોટલો જ નથી પણ ઓળો ને ભાખરી.
લોટનું કંઈક કરશું.
અને આજ હું ખાઈ લઉં છું સવાર સવારમાં થેપલા.
તે તારે જોબ ક્યારે?
કાલ
સવારે છે કાલ?
ને કાલ સવારે વહેલી જોબ છે, સોમવારે છે.
તો એટલે હું જોઈ ટાઈમ રહે ને તો હું લઈ આવી લોટ.
7થી 2:30. કાલ સવારે જોબ છે એટલે કાલ તો ભાખરી ખાવાની નહીં, વહેલી જોબ હોય એટલે ભાખરી ભાવે નહીં એટલી વહેલી.
એ હા છે, મારે ભણવા જવાનું છે એટલે મેળ ન આવે.
6 વાગે નીકળવાનું મારે, તમારે 7 વાગે નીકળવાનું.
કાલ સાથે નહીં, કાલ તો બપોરે ભગવાન છે ને.
હા, પરમ દિવસે તમારે 7 નીકળવાનું.
જલ્દી કર, સુબે પનવેલ નીકળના હે, સુબે પનવેલ જાના હે, એમ હોય કે એ તો હા આરામથી નિરાંતે, એટલે કે શું કે
તો વીડિયો બનાવજો તો રસોઈ તો બની ગઈ.
હા, જો બપોરે નથી જવાનું તું બાપા છે ને રસોઈ બને. હાલ હા, જો વિડીયોમાં તો કલાક પછી ખાવાનું થાય ને હું છે ને ચા મૂકી દઉં.
હું શું કહેવાની હતી તમને, તમે મંગળવારે કેટલા વાગે વહેલા જશો?
બોલ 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 બોલ. મંગળવારે શું કે વહેલો વહી આવી.
અને પછી વહેલા આપણે મંદિર જવાનું છે મંગળવારે.
હા,
મંગળવારથી કયા વ્રત સ્ટાર્ટ થાય છે કોમેન્ટમાં કહેજો.
બીજું તે કોમેન્ટ વાંચી છે ને કંઈક તેલ કયું યુઝ કરો,
અને તેલ કયું યુઝ કરો બતાવી દો.
તો કોમેન્ટ હતી મિત્રો કે તમે તેલ કયું યુઝ કરો છો ખાવામાં, તો અમે છે ને આવડું આ તેલ યુઝ કરીએ છીએ. હવે આમાં ફૂલ કયા દોર્યા છે એ નથી ખબર.
હાવલાન્ડ રાપસોલ,
અને કિંમતની વાત કરું ને તો અહીંયા થોડોક ભાવ માઇનોર ચેન્જ થતો હોય, બાકી 13, 14, 15, 16 યુરો એ સમથિંગ આવી જાય.
હાફેરલાન્ડ,
આ વખતે આવ્યું છે કંઈક 14 કે 15 યુરોનું આવ્યું છે.
હાફેરલાન્ડ રાપસોલ શોલ
700 એટલે
is ખબર નહીં, ich weiß nicht was ist das.
એ સ્પાઇસ ને આ છે ને 10 લીટર તેલ આવે, એટલે આપણે લીટર લીટર લાવીએ એની કરતાં થોડુંક સસ્તું પડે છે.
મતલબ એ લોકો કોમેન્ટ કરશે કે આ લોકોને તેલ કયું વાપરે ને એની ખબર નથી, તો તમે કેમ વાપરો છો? પણ અમે એમ વાપરીએ છીએ કે
પણ અહીંયા છે ને મોસ્ટ ઓફ બધા સૂર્યમુખીના ના જ આવે છે. એટલે આ તે ગમે એના ફૂલ જ છે.
આ ઇન્ડિયાથી આવ્યા તે અહીંનું હોય.
ના ના, અહીંનું છે. અને આ તેલ છે ને મિત્રો અહીંનું જ છે, જર્મનીનું જ છે.
હા, હું કહું નામ આવશે ને તમે કહો ઇન્ડિયન સ્ટોરેથી.
એટલે અહીંયા લે ઇન્ડિયન સ્ટોર વાળા તે જર્મનીની વસ્તુ રાખતા જ હોય.
ઓકે,
અહીં એડ્રેસને તો આપેલું જ છે, બર્લિન. ફાઇનલી લોટનો વારો આવ્યો એમ ને, શાબાશ.
હવે એમાં આપણે નાખીશું સ્વાદ અનુસાર મીઠું.
અરે વાહ, બીજું
મને આવડવા મળ્યું બોલવાનું.
બોલ બોલ, આવડો એમનું. વાહ ભાઈ વાહ.
થોડા ખારા બનાવીશું કારણ કે મોડા મને ભાવતા નથી.
અરે એ મીઠામાં છે ને તારો હાથ હાવ નાનો છે એટલે તું રહેવા જ દેજે.
પછી આપણે નાખીશું ધાણા જીરું સ્વાદ અનુસાર.
અંદાજિત જેને જેટલો સારું લાગે એટલું.
અંદર
થોડું ચટણી, થોડી, તીખું બહુ નથી ખાતા,
લાલ પાવડર, લાલ મરચું પાવડર એમ,
થોડી હળદર, થોડી, બસ પતી ગયું.
પીળો પાવડર, બસ
હવે એમાં નાખીશું આપણે તેલ અને પછી આપણે એમાં નાખીશું પાણી.
પાણી. બોલી એમ ને, મને એમ કે આપણું મારું કાંઈ આવશે નહીં.
તમારું આવે ખરું ને, તમને આવડે જ છે. પહેલા આ બધું નાખીને છે ને હલાવી નાખવાનું, એટલે બધું મિક્સ થઈ જાય. પછી એમાં નાખી દેવાનું તેલ, પછી ફટાફટ બાંધી નાખવાનું, ફટાફટ વણવા મળવાનું.
અરે વાહ, એટલે આજ તો થેપલા બનાવવાની શીખવાડી શકે હે?
બધું જો મને જેવું આડું આવશે ને એવું બધું બોલી, પછી કાંઈ એવું નહીં રહે કે આની ઉપરનો ટોપિક છે.
વાંધો નહીં, વાંધો નહીં, બોલ, આપણે એમાં શીખવાનું છે.
બે પાવડા તેલ.
પછી આજનું વાતાવરણ છે, બારી ગમે એટલી સાફ કરો બે દીમાં આવી થઈ જાય.
રાઈટ, એ બહુ સહી બોલા આપને. શું આવે એવું કંઈક ડાયલોગ આવે, કંઈક આવે છે?
વાહ બે વાહ. હવે બીજું તો ભાઈ જર્મન શરૂ કરી બોલવાનું. જર્મનમાં બ્લોગ બનાવી નહીં હાલ તો બોલ તો થોડુંક જર્મનમાં બોલ તો.
હા, એમ બનાવ,
હા, શું થાય છે? ઈસ વાઇસની થેપલા એમ હોય છે તો
ખબર નહીં હું બોલા તમે.
લોટ બાંધવાને શું કહેવાય? ઈસ ઇઝ બાંધિંગ રોટલા, લોટ બાંધિંગ.
એ આવો તો નહીં, પણ બહાર જાઉં ને તો video બનાવશું. એવું બધું નોર્મલી એવા સેન્ટેન્સ બધા ઇઝીલી બની જાય. આમાં તો મને અડધા નામ નહીં ખબર હોય.
લોટને શું કહેવાય? આટા.
બહાર આપણે આટો મારવા જાય ને ત્યારે છે ને બધા સેન્ટેન્સ બોલતી જાય, હા આ છે, આ છે, એવી રીતના એક જર્મનમાં બ્લોગ બનાવી નાખશું, કારણ કે કોમેન્ટો આવેલી છે બહુ.
વાંધો નહીં, હાલ આપણે હાલો તો આપણે છે ને એક લોક જર્મનમાં બનાવવાનું છે, ભલે જેવો થાય બને એવો.
એ બ્લોગ બનાવશું અમે 10K પૂરા થઈ જાય ને ત્યારે.
ઓહો, તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, એટલે બધા ફટાફટ ફટાફટ સબસ્ક્રાઈબ કરો.
હાલ હવે હું સા મૂકું, નકર પછી મારી સા રહી જાય ને તું તે લોટ બાંધી નાખ્યો છે
લોટ બાંધી નાખો ને મારી જોબ રહી જાય. આમ નમ જ બનાવતા રહેું ને આમ નમ નિરાતે ખાવું ને તો ટાઈમ પૂરો થઈ જાય.
એ. હાલો હાલો, જલ્દી જલ્દી સુબહ પનવેલ નીકળના હે. થેપલા થઈ ગયા છે રેડી.
ગરમા ગરમ થેપલા, ગરમા ગરમ થેપલા.
બોલું તો બોલ, પૂછીને આપ બેટા, પૂછીને.
એ તમારે બોલવાનો, એ તમારે બોલવાનો.
આવી જાઓ બધા થેપલા ખાવા જેઠાલાલ સાથે હો. પણ હવે તો આની જગ્યાએ જલેબી ફાફડા ને ખમણ પીડ્યા હોય ને કેમ કઈ બોલી નહીં?
મારે ખાવું જલેબી ફાફડા ને મેંદુવડા.
ઈદડા, મેંદુ વડા. સરસ.
ઓલી રેસ્ટોરન્ટમાં એવું કહે છે કે મળે સેન્ટરમાં છે, કઈ ઢોસા હારા મળે એવું કીધું હતું, ખબર? સેન્ટરમાં.
હા, ઈ સુવર્ણ ભવન.
હા, તો ના ના મેંદુ વડા મળતા હોય, ઢોસા મળતા હોય તો તો આપણે એકવાર ખાવા જાવ, વ્રત પૂરા થાય ને પછી.
હા, તને મળે છે. હા, તે જાય. મળતા હોય ને, ના મળે છે. તો આવી જાઓ બધા થેપલા ખાવા.
10 વાગી ગયા છે, 11 વાગે નીકળવાનું છે, એટલે ફટાફટ જમી લઈએ, પછી કામ કરીને રેડી થાવું.
ઓહો, બોલ બોલ, આજ તારે જ બોલવાનું છે.
બોલવાનું છે ને, video પૂરો કરવાનો છે ને.
હવે પૂરો કરી દઈ. હવે આ આજ ટાઈમ નથી ને, મારે આખો દિવસ છે અને હું સાંજે આવે.
થેપલા ખાઈ લીધા છે, વાગ્યા છે 11, મારે 10 મિનિટમાં નીકળવાનું છે, શેતનને 30 મિનિટમાં નીકળવાનું છે.
મારે તો નજીક છે ને તારે બસ લેવાની છે. ટિફિન લઈ લીધું?
બેન જોબ ચાલુ થાય છે 12 વાગે તે. જો
ટિફિનમાં મારી પાસે છે ને વિડીયો, ટિફિનમાં કેટલો બધો નાસ્તો લઈ જાય ને બતાવવાનું છે. જોબ ઉપર જાય ને ત્યારે આવી રીતે નાસ્તાનો ડબ્બો લેતો જવાનો. અને ડબ્બો બહુ મોટો લીધો છે ને, એવું નથી લાગતું? હા,
બહુ મોટો, એટલું થોડું ખૂટે નહીં પડશે, બીજાને આપું.
કાજુ શિયાળ લેતી તને?
નહીં, મને કહું.
હા, એટલું બધું ટિફિન તો તમારે ત્રણ ચાર જણા ખાઈ લો એવું લાગે છે.
આજનું જ બતાવી દઉં, એટલે મને બધા છે ને એમાં હળવામાં ન લે, ન કરે એમ કે
આજનું આ જૂનો video છે મારી પાસે ને, એટલે એ તો આજ ડબ્બો છે.
આજ ભેરો છે.
હું
જોઈએ બીજા લોકો હોય ને તો એને આપવાનો છે.
થેપલાનો પેલો. ઓકે, જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં વસે થેપલા.
થેપલા ત્યાં ત્યાં હોય જ એવું છે.
જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં થેપલા તો હોય જ એમ. સરસ. વરસાદ નહીં આવે લગભગ તો, બતાવતા હતા પણ નહીં આવે. બીજું
બસ બીજું તો કાંઈ નહીં. ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો.
બસ પૂરો કરવાનો છે.
નહીં, ચાલુ રાખો, વાંધો નહીં.
બીજું જગ તો બતાવી દે, પાણી બદલી દો.
જો બે વાર પાણી છે ને આખો આખો ભરાવા દીધો, જવા દીધો, અને હવે આ પીવા લાયક પાણી બની ગયું છે, તો હવે પીવા માંડીએ.
થઈ ગયું છે. આ છે અમારું નાનું એવું ફિલ્ટર.
જે આવ્યું છે 2200 રૂપિયાનો.
તો બસ હવે આપણે આ જગ સાથે video હવે પૂરો કરીએ.
પૂરો કરીએ. ચેનલને like, share and subscribe કરી દેજો.
ચેનલ like, share and subscribe કરી દેજો
ફટાફટ બધા સબસ્ક્રાઈબ કરો, જેથી 10K જલ્દી પૂરા થાય, vlog આવે.
અને જલ્દી જર્મનમાં vlog આવે. તો મળીએ આવતા વ્લોગમાં.
આવતા વ્લોગમાં જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.